લોકોના બેંક એકાઉન્ટ ખોલાવી તેમના આઈડી પ્રૂફમાં ચેડા કરી અન્ય સરનામા દર્શાવી બેંકમાંથી મળતા એટીએમ-પાસવર્ડ સહિત કીટ બારોબાર સગેવગે કરી તેમાં આંતરરાષ્ટ્રીય નાણાકીય વ્યવહાર કરવાનું કૌભાંડ એસઓજીની ટીમે ઝડપી પાડ્યું હતું. આ મામલામાં ટીમે સુરતના એક શખ્સની ધરપકડ કરી છે. જ્યારે સમગ્ર કારસ્તાનનો મુખ્ય સૂત્રધાર ગણાતો અને દુબઈમાં રહેતો વૈભવ પટેલ તેમજ સુરતના અન્ય બે સાગરીતોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ચોક્કસ બાતમી મળી હતી કે કેટલાક ભેજાબાજોએ લોકોમાં વિશ્વાસ સંપાદન કરી પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ ખોલાવતા હતા. જોકે એકાઉન્ટ ખોલવા માટે જરૂરી આઈડી પ્રૂફ સહિતના દસ્તાવેજો આપવાના હોય છે, ત્યારે તેમાં તેમના સાચા એડ્રેસના બદલે અન્ય સરનામાવાળા બોગસ દસ્તાવેજો જમા કરવામાં આવતા હતા. જેથી બેંક ખાતું ખુલ્યા બાદ બેંક દ્વારા તેમના એકાઉન્ટમાં એટીએમ સહિતની સામગ્રીની કીટો અન્ય એડ્રેસ પર જતા હતા અને ત્યારબાદ તે કીટ બારોબાર દુબઈ ખાતે રહેતા વૈભવ પટેલ નામના શખ્સને પહોંચાડતા હતા. ત્યારબાદ વૈભવ તે એટીએમની મદદથી દુબઈ તેમજ બેંકોકમાં મોટી રકમ ઉપાડી લેતો હતો. સમગ્ર કૌભાંડમાં સુરતના સરજુ દિલીપ દેવગણિયા, હાલ રહે પુણાગામ, વરાછા, સુરત નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે ખંજન ઉર્ફે પ્રિન્સ કનુ મયાત્રા તેમજ દશરથ ધાંધલિયા, બંને રહે સુરત, તથા દુબઈના વૈભવ પટેલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ખબર પડી કે ઝડપાયેલા સરજુ અને તેની ગેંગે પંજાબ નેશનલ બેંકમાં કુલ 42 જેટલા એકાઉન્ટ બનાવ્યા હતા, જે પૈકીના 8 એકાઉન્ટમાં મોટા પ્રમાણમાં નાણાકીય લેવડ દેવડ થઈ હોવાનું ખબર પડી છે, જેમાં મોટે ભાગે ભારતમાંથી રૂપિયા જમા થતા હતા, જ્યારે દુબઈ અને બેંકોકમાં રૂપિયા ઉપાડી લેવામાં આવતા હતા.
એક ટોળકી દ્વારા ભરૂચ વિસ્તારમાં રહેતા અજ્ઞાન કે જેને પૂરતી સમજ નથી ધરાવતા એવા લોકોને સંપર્ક કરી એમને લોભામણી લાલચો આપી અને એમની પાસેથી ડોક્યુમેન્ટ્સ મેળવી એમના નામના એકાઉન્ટ ખોલાવીને આ ટોળકી દ્વારા એનો ગુનાહિત ઉપયોગ કરવામાં આવે છે અને નાણાકીય ગેરકાયદેસરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એમના ખાતાનો દુરુપયોગ કરીને. એવી માહિતી ભરૂચ જિલ્લા SOG police inspector Shri A Chaudhary અને એમના ટીમના માણસોને મળેલી. તો એ આધારે એમને તપાસ કરતા ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા 42 જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલાનું ધ્યાન ઉપર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા માટે જે આ ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ્સ, એ ખાતાને લગતા એમના એટીએમ કાર્ડ, એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી લેવામાં આવતા હતા અને એનું ગેરકાયદેસરનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાઈ આવેલું તપાસ દરમિયાન. તો આવું જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા, તો એ બાબતે આજે એક વ્યક્તિ મીનાબેન કરીને છે, એમનું પણ આવી રીતે બોગસ એકાઉન્ટ ખોલાવીને એમના ખાતાનો દુરુપયોગ આ લોકો કરતા હતા. તો એ બાબતે મીનાબેનની ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અને આ જે ગુનાહિત ટોળકી હતી એમાં એમનો જે મુખ્ય એક જે સરજુ દિલીપ દેવગણિયા કરીને ઈસમ છે, એને પૂણા વરાછા વિસ્તારમાંથી એની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. એની પૂછપરછ કરતા એની સાથે ટોળકીમાં બીજા ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા, બીજો દશરથ ધાંધલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો ઈસમ આ એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ લોકોએ બીજી બેંકો સાથે પણ આ રીતે લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે પકડાયેલ ઈસમ છે સરજુ દેવગણિયા, એને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં.